પેટીકોટના કલેક્શન આપણા પાસે માત્ર સાહીઠ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જવાના છે. અને બ્લાઉઝ પીસમાં તમને જો ડિજિટલ પ્રિન્ટ પર જોઈતા હોય, ડિજિટલ પ્રિન્ટ પર પણ અવેલેબલ છે. બ્રોકેટના અંદર જોઈતા હોય ને, બ્રોકેટના અંદર પણ બ્લાઉઝ પીસીસ અવેલેબલ છે. પ્લેન જોઈતા હોય, પ્લેન પણ અવેલેબલ છે. લોંગ સ્લીવ્સમાં રહેવાના છે, પેડેડ આર્ટિકલ છે અને આના અંદર તમને કોઈ પણ એસેસરી અન્ય લગાવવાની જરૂર નથી. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા ચેનલ પર. તો મિત્રો, તમે સ્ટોક જોઈ રહ્યા છો, આ સ્ટોક કેટલો સરસ છે ને, અને કલર ઇન સ્ટોક છે. તો આ સ્ટોક શેનો છે તમને ખબર છે? આ સ્ટોક રહેવાનો છે બ્લાઉઝ અને પેટીકોટનો. આપણા પાસે બ્લાઉઝ અને પેટીકોટના એટલા બધા કલેક્શન છે ને મિત્રો, આજે તમે આખો કાઉન્ટર જોઈ રહ્યા છો ને, તે બ્લાઉઝ અને પેટીકોટના જ કલેક્શનનો છે. હવે આ કલેક્શન કેવું છે ખબર? કે લાઈક તમને ઘરે બેસીને સેલિંગ કરવું હોય ને, જેમ કે હવે હાઉસ વાઈફ થઈ ગઈ, બરાબર, એ લોકો ઘરે બેસીને ઇઝીલી સેલ કરી શકે છે. હવે વર્કિંગ વુમન્સ તો વર્કિંગ વુમન્સને પણ સેલ કરવું હોય તે પણ કરી શકે છે, બટ ઘરે બેસેલા હોય ને, જે સ્ટિચિંગ કરતા હોય, એના માટે આ કલેક્શન એ વન રહેવાનું છે. આ તમે જોઈ શકો છો શેપ વેર. આ શેપ વેર શા માટે યુઝ થતું હોય છે? લાઈક પેટીકોટ છે ને, એને અપડેટ કરીને હવે શેપ વેર બનાવવામાં આવ્યું છે. મોસ્ટલી સેલિબ્રિટી લોકો આવા ટાઈપના શેપ વેર વેર કરતા હોય છે, એટલે તેમની સાડી જે છે ને આટલી પરફેક્ટ બેસે છે. અને ઇવન તમને ટ્રેડિશનલ ટાઈપના પેટીકોટ જોઈતા હોય આપણા પાસે તે પણ અવેલેબલ છે. અનસ્ટિચ મટીરિયલ જોઈતા હોય ને પેટીકોટના આપણા પાસે તે પણ અવેલેબલ છે. તો આટલું બધું કલેક્શન હું તમારા માટે લાવી છું. મેચિંગ સેન્ટરનું સ્પેશિયલી આ કલેક્શન રહેવાનું છે. આપણા ત્યાં સ્ટોક તમે જોઈ શકો છો, ભરપૂર તમને સ્ટોક જોવા મળી જશે મિત્રો. અને આ આખું કાઉન્ટર મેચિંગ સેન્ટરનું છે. તો તમે આ બધા ઓપ્શન જુઓ, કેટલા સરસ કલરફુલ ઓપ્શન છે પેટીકોટના. એટલે તમને કોઈ પણ કલર જોઈતો હોય ને પેટીકોટના અંદર, તે કલર અવેલેબલ થઈ જશે. તમે કસ્ટમાઇઝ કરાવવો હોય તમારા હિસાબે તે પણ તમે કરી શકો છો, બટ બંચ વાઇઝ તમને કરાવવું પડશે. આપણા ત્યાં તમને આવા ટાઈપના જે છે બ્લાઉઝ પીસીસ પણ મળી જશે. પેટીકોટના કલેક્શન આપણા પાસે માત્ર સાહીઠ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જવાના છે. અને પેટીકોટનું એકવાર હું તમને વેરાયટી બતાવી દઉં. આ જુઓ, આ ટાઈપની કંઈક પેટીકોટની વેરાયટીઝ રહેવાની છે. આવા ટાઈપના પેટીકોટ રહેશે માત્ર સાહીઠ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં. હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટન રહેવાનું છે. આ જુઓ, આ તમે ઇઝીલી માર્કેટમાં જઈને સો થી દોઢસો સુધી વેચી શકો છો. આ ટાઈપના હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટનના તમને અહીંયા પેટીકોટ મળી જશે. અને ઇવન આપણા પાસે બ્લાઉઝ પીસીસના પણ ઘણા બધા આર્ટિકલ્સ છે. આ જુઓ, ખૂબ જ સરસ હેવી કોન્સેપ્ટ પર બ્લાઉઝ પીસ રહેવાનું છે. દસ પીસ રહેવાના છે આના અંદર. અને આની વાત કરું સાઇઝની, એસી પોઈન્ટથી એક મીટરનું બ્લાઉઝ પીસ રહેશે. કલર જોઈ શકો છો, કલર પણ તમને અલગ અલગ જોવા મળી જશે. અને બ્લાઉઝ પીસમાં તમને જો ડિજિટલ પ્રિન્ટ પર જોઈતા હોય, ડિજિટલ પ્રિન્ટ પર પણ અવેલેબલ છે. બ્રોકેટના અંદર જોઈતા હોય ને, બ્રોકેટના અંદર પણ બ્લાઉઝ પીસીસ અવેલેબલ છે. પ્લેન જોઈતા હોય પ્લેન પણ અવેલેબલ છે. બ્લાઉઝ પીસનું સ્ટાર્ટિંગ માત્ર ચોવીસ રૂપિયાથી થાય છે અને અસ્તરનું સ્ટાર્ટિંગ માત્ર ચૌદ રૂપિયાથી થાય છે. ખૂબ જ સરસ સરસ વેરાયટીઝ છે અને ઇવન આપણા પાસે રેડી ટુ વેર બ્લાઉઝીસ પણ મળી જશે. આ જુઓ, આ ટાઈપના તો કંઈ તમને રેડી ટુ વેર બ્લાઉઝીસ મળવાના છે. સ્ટ્રેચેબલ બ્લાઉઝ બ્લાઉઝ રહેવાના છે અને આની વાત કરું તો ફ્રી સાઇઝ છે. અને તમને જો હેવી કોન્સેપ્ટ પર જોઈતા હોય ને, આ ટાઈપના હેવી કોન્સેપ્ટ પર પણ તમને બ્લાઉઝ મળી જશે. આ જુઓ, ચણિયા ચોળી ઉપર જોઈતા હોય, હવે ટૂંક સમયમાં તો લાઈક નવરાત્રી આવવાની છે, નવરાત્રી માટે તમે આવા ટાઈપના આર્ટિકલ્સ મૂકી શકો છો. અને આપણે જો વાત કરું ને સાડીઝ પણ પણ આવા ટાઈપના આર્ટિકલ્સ બહુ જ વધારે ચાલે. લોંગ સ્લીવ્સમાં રહેવાના છે, પેડેડ આર્ટિકલ છે અને આના અંદર તમને કોઈ પણ એસેસરી અન્ય લગાવવાની જરૂર નથી. આ જુઓ, ખૂબ જ સરસ સરસ રેડી ટુ વેર બ્લાઉઝીસમાં તમને વેરાયટીઝ મળી જશે. અને વેરાયટીઝની વાત કરું તો માત્ર બોતેર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આ જુઓ, આ ટાઈપના તમને રેડી ટુ વેર બ્લાઉઝ મળશે. આપણે ડેલી વેરના કલેક્શનથી લઈને થોડા હેવી કલેક્શન, બધી વેરાયટીઝ તમને મળવાની છે એક જ રૂફના નીચે, એટલે કે એક જ જગ્યા પર, જે છે અજમેરા ફેશન, જ્યાં તમને આટલા બધા આર્ટિકલ્સ મેન્યુફેક્ચરિંગ રેટ પર મળશે અને એકદમ સસ્તી વસ્તુ છે અને સારી, એટલે કે ક્વોલિટીની વાત કરું, ક્વોલિટી તમને એ વન મળી જશે. આ ટાઈપના બંચ રહેવાના છે. આ જુઓ, આ ટાઈપના સરસ એવા તમને બંચ મળી જશે. કલર વેરાયટીઝ તમે તમારી આંખેથી જોઈ શકો છો. અને ઇવન અહીંયા તમને ફોલના પણ આર્ટિકલ્સ મળી જશે. માત્ર નવ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં ફોલ રહેવાનો છે. આ જુઓ, આના અંદર જો તમને કલર્સ જોઈતા હોય, કલર્સ પણ અવેલેબલ છે. અને અહીંયા તમને કસ્ટમર્સની ભીડ જોવા મળી જશે. આપણા ત્યાં ડેલી વેરથી લઈને મેરેજ સિઝનના બધા આર્ટિકલ્સ મળી જશે. અને અજમેરા ફેશન જે છે ને સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે બત્રીસ વર્ષ જૂની છે. મિત્રો, લાખો લોકોએ આપણા સાથે જોડાઈને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. તો હવે તમે શાની રાહ જોવો છો? એકવાર અજમેરા ફેશનની મુલાકાત જરૂરથી લેજો. અને એડ્રેસ રહેશે આપણો Surana one zero one, Sahara Darwaja, ground floor પર અજમેરા ફેશન જોવા મળી જશે. પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે જોવા મળવાનું છે. અને મિત્રો, તમને એટલી બધી વેરાયટીઝ આપીશું ને કે તમે ચકિત રહી જશો. આટલી બધી વેરાયટીઝ પણ એક જ જગ્યાએ મળી શકે? હા, મળી શકે. એટલા માટે આપણે વિઝિટ કરવી પડશે. સ્ક્રીન પર નંબર પણ છે, તેના પર કોલ કરીને પણ બધી ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. અને આપણા ત્યાં વિડીયો કોલની પણ સુવિધા છે, ઓનલાઈન પરચેસિંગ પણ કરી શકો છો. તો મિત્રો, આપણે વિડીયોની લેન્થ વધે છે પણ આપણા પાસે કલેક્શન ઘણા બધા છે, એટલા માટે તમને શું કરવું પડશે? વિઝિટ કરવી પડશે, જેમ કે આપણા કસ્ટમર ઓલરેડી કરી ચૂક્યા છે. જોઈ શકો છો, કસ્ટમર એવરી ડે અહીંયા વિઝિટ કરે છે અને કલેક્શન લઈને જાય છે. સ્મોલ કેપિટલથી તમે બિઝનેસ કરી શકો છો. તમે રાશાની જેવો છે, એકવાર વિઝિટ કરો ને કોલ કરો મિત્રો, બરાબર? તો આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બેલ આઇકોન દેખાય છે તેને પણ પ્રેસ જરૂરથી કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.